નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. રાજ્યમાં ગરમીનો પારો યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાતીઓને ગરમીમાંથી રાહત મળશે નહીં તો આજે અમદાવાદ, રાજકોટ, બનાસકાંઠા, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આજે પોરબંદર, કચ્છ, સુરેન્દ્રનગર, આણંદ અને અમરેલીમાં યલો એલર્ટ રહેશે તથા સુરેન્દ્રનગર અને બનાસકાંઠામાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે. ગુજરાત સહિત દેશના 9 રાજ્યોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. રાજ્યમાં 5 દિવસ હીટવેવની આગાહી કરાઈ છે. રાજ્યમાં હજુ 23 તારીખ સુધી ભયંકર ગરમીનું એલર્ટ છે. તેમજ રાજસ્થાન અને પંજાબમાં પણ 46 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. ગરમીના કારણે લોકો કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. બપોરના સમયે રસ્તાઓ સુમસાન બન્યા છે. ગરમીથી બચવા લોકો શેરડીનો રસ, લીંબુ શરબત, ઠંડા પીણા અને જ્યુસનો સહારો લઈ રહ્યા છે. તો બીજી તરફ બસ સ્ટેન્ડમાં મુસાફરોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આ વચ્ચે રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે. તારીખ 20થી 23મી મે સુધી રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, વલસાડ, અમરેલી, આણંદ અને સુરેન્દ્રનગરમાં ઉષ્ણ લહેરની ચેતવણી છે.